નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને સુરત સિટીની કામરેજના વિસ્તારમાં મુલાકાતે લઈ જઈ રહી છું, જ્યાં નેટસર્ફની પ્રોડક્ટથી એક દંપતીને સારું એવું રિઝલ્ટ મળ્યું છે. તો ચાલો જ એમના મુખે સાંભળે એમનો પરિચય.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ કથિરિયા જુલી મિલનકુમાર છે. હું શામનગર 261માં રહું છું.
મારું નામ મિલન છે. શ્યામનગર 261 નંબર 13 નંબરની શેરીમાં રહું છું.
તમને શું તકલીફ હતી બેન?
મને પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હતો 2.5 વર્ષથી.
2.5 વર્ષથી તમને પ્રેગ્નન્સીનો પ્રોબ્લેમ હતો. આના માટે કોઈ દવાખાનાએ તમે ટ્રીટમેન્ટ લીધી હતી?
હા, અમે 4 દવાખાનામાં ટ્રીટમેન્ટ લીધી હતી. સૌથી પહેલાં અમે ગુરુકૃપા હોસ્પિટલમાં વરસ દિવસ ટ્રીટમેન્ટ લીધેલી.
શરૂઆત તમારી ગુરુકૃપા હોસ્પિટલ પ્રસૂતિ ગૃહથી શરૂઆત થઈ હતી.
હા, પછી અમે જીવન જ્યોત ટ્રસ્ટ હોસ્પિટલમાં લીધી હતી, ત્યાં 1 મંથ જ લીધી હતી.
એના પછી તમે બીજી? ઓકે, ત્યાં 1 મંથ લીધી હતી, પણ ત્યાંથી તમને રિઝલ્ટ નહોતું મળ્યું.
ત્યાંથી પણ કંઈ રિઝલ્ટ નહોતું મળ્યું. પછી અમે સંકલ્પ હોસ્પિટલમાં 6 મહિના દવા લીધેલી.
તમે ત્યાંથી રિઝલ્ટ ના મળ્યું, પછી ત્રીજી હોસ્પિટલ બદલાવી જ્યાં સંકલ્પ હોસ્પિટલ.
એટલે હોસ્પિટલ, ત્યાં પણ રિઝલ્ટ ના મળ્યું.
બરાબર, ત્યાં પણ રિઝલ્ટ ના મળ્યું.
પછી અમે દેવકી વુમન્સ હોસ્પિટલમાંથી લીધી દવા. ત્યાં અમારે દવા વરસ દિવસથી ચાલે છે, પણ ત્યાં બી રિઝલ્ટ નહોતું મળ્યું.
બરાબર બરાબર, એક વર્ષની ટ્રીટમેન્ટ લીધા છતાં પણ દેવકી હોસ્પિટલમાંથી તમને રિઝલ્ટ નહોતું મળ્યું.
નથી મળ્યું.
તો આના માટે તમે ઘણા બધા દવાખાના ખેડ્યા, તો કેટલી ઘણી બધી તકલીફ લીધી હશે?
ટોટલ અમે 4 જેવા હોસ્પિટલમાં અમે કન્સલ્ટ કર્યા. 4 હોસ્પિટલ કન્સલ્ટ કરવામાં 2 and 5 યર્સની અંદર અંદાજે લાખ 1.5 લાખ રૂપિયાનો જેવો ખર્ચો અમને થયો છે.
આ 1 થી 1.5 લાખનો ખર્ચો થયો તો છતાં પણ તમને કોઈ જાતનું રિઝલ્ટ નહોતું મળ્યું.
કોઈ જાતનું રિઝલ્ટ મળ્યું નહીં અમને.
તો અત્યારે કહી શકીશ કે તમને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ મળી ગયું છે. તો પૂછી શકીશ કે તમને કઈ ટ્રીટમેન્ટથી અને કઈ પ્રોડક્ટથી ને રિઝલ્ટ મળ્યું?
અમને આ નેચરામોર પાવડરથી અને આ વુમન વેલનેસ ટેબ્લેટથી રિઝલ્ટ મળ્યું છે.
અને મને આ નેચરામોર પાવડર છે એનાથી પણ ફાયદો થયો અને મેન વેલનેસની મેં ટેબ્લેટ લીધી હતી, એનાથી પણ મને ફાયદો થયો છે.
બરાબર, તમે જોઈ શકો છો દર્શક મિત્રો કે તમને જે આ પ્રોડક્ટ બતાવી કોઈ પ્રેગ્નન્સી માટેની દવા નથી, પણ as a nutrition food supplement છે કે ઘણા બધા એવા દંપતી છે કે જેને આપણી પ્રોડક્ટથી પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ મળેલું છે. તો તમને મિલનભાઈ પૂછી શકીશ કે આ પ્રોડક્ટથી તમને ઘણા બધા બીજી તકલીફ હતી એવું સાંભળ્યું હતું, તો કયા કઈ તમને પ્રોબ્લેમ્સમાંથી રિઝલ્ટ મળ્યું?
આ જ્યારે 2.5 વર્ષથી અમે દવા લેતા હતા ત્યારે મારી વાઈફને જે પ્રેગ્નન્સી માટેની જે ઇસ્યુ હતો એનો તો રિઝલ્ટ મળ્યું નહીં, પણ એના સિવાય બીજી બધી ઘણી બીમારીઓ થઈ ગઈ. એને થાઇરોઇડનો ઇસ્યુ આવી ગયો, નીનો પ્રોબ્લેમ થઈ ગયો, નીના ઘસારાનો, પ્લસ એને લો બીપીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો, જે એલોપેથિક દવા લઈ લઈને એમને પ્રોબ્લેમ ચાલુ થઈ ગઈ હતી બીમારી. પછી જ્યારે અમને બીનાબેનના અને દિવ્યાબેનના માધ્યમથી આ પ્રોડક્ટ વિશે જાણકારી મળી તો એમણે અમને ગાઈડ કર્યા કે ભાઈ, આ પ્રોડક્ટ ન્યુટ્રિશન છે, તમને બેનિફિશરી થશે. પછી મેં આ પ્રોડક્ટનું રિસર્ચ કર્યું તો કંપની વિશે જાણ્યું મેં, તો કંપની એ જે છે આઈએસઓ સર્ટિફાઈડ છે, 19001 છે, 45001 છે. તો મેં ઇન્ટરેસ્ટ વધુ લીધો. તો એઝ એ એજ્યુકેટેડ મેં ઓનલાઈન સર્ચ કર્યા, રિસર્ચ કર્યા, પછી હું એગ્રી થયો. પહેલાં તો એગ્રી ન હતો, પહેલાં મારી વાઈફ એમ એ એગ્રી હતા, પણ હું ડિસએગ્રી હતો. પછી જ્યારે મેં રિસર્ચ કર્યા ત્યારે મને લાગ્યું કે નહીં, આ ખરેખર જે છે બેનિફિશરીવાળી પ્રોડક્ટ છે તો લેવી જોઈએ. અત્યાર સુધી આટલા ખર્ચો કર્યો છે તો વધારે થોડો ખર્ચો, પ્રોબ્લેમ સોલ્યુશન મળતું હોય તો લેવામાં શું વાંધો, એમ કરીને મેં આ પ્રોડક્ટ શરૂ કરી તો 2 મહિનાની અંદર અમને રિઝલ્ટ મળ્યું એમનું.
ઓકે, નેટસર્ફની પ્રોડક્ટથી તમને 2 જ મહિનામાં પ્રેગ્નન્સીમાં રિઝલ્ટ મળ્યું, જે દવાખાનાની ટ્રીટમેન્ટ લેવા છતાં પણ રિઝલ્ટ નહોતું મળ્યું. અને સાથે સાથે મિલનભાઈ, તમને સ્પર્મ કાઉન્ટનો પણ પ્રોબ્લેમ હતો, શુક્રાણુનો, તો આનાથી તમને એમાં પણ સ્પર્મ કાઉન્ટમાં પણ તમારો વધારો થયો.
વધારો થયો.
ઓકે, બહુ સરસ. અને જુલીબેન, તમને પૂછી શકીશ કે અત્યારે તમને પ્રેગ્નન્સીનો અત્યારે 5મો મહિનો ઓલરેડી જાય છે, તો તમને કોઈ પ્રેગ્નન્સીના અત્યારે દરમિયાન કોઈ પ્રોબ્લેમ થાય છે?
ના, કોઈ જ પ્રોબ્લેમ, એસિડિટી, ઉલટી કાંઈ બી કાંઈ થતું નથી. આ દવા મારે હજી ચાલુ જ છે, પાવડર.
હા, ઓકે, બરાબર. તો આપણે દર્શક મિત્રો જોઈ શકો છો કે આ જે નેટસર્ફની પ્રોડક્ટ પાવડર બતાવ્યો એ ન્યુટ્રિશન ફૂડ સપ્લિમેન્ટ છે કે જે માણસ જાતિનો સંપૂર્ણ આહાર છે, કે જેમને પ્રેગ્નન્સીમાં પણ રિઝલ્ટ તો મળ્યું, પણ સાથે સાથે એમને અત્યારે કોઈ જાતના બીજા પ્રોબ્લેમ્સ પણ નથી. તો મિલનભાઈ, જુલીબેન, તમે આ પ્રોડક્ટ વાપરવાથી 100% સંતુષ્ટ છો?
હા, અમે 100% સંતુષ્ટ છીએ.
હા, તો તમારા જેવા ઘણા બધા એવા દંપતી, નિસંતાન દંપતી આજે તમારો આ વિડીયો ઓલરેડી જોઈ રહ્યા છે, તો તમે એમને કઈ સંદેશો આપવા માંગો છો?
અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે જે લોકો આ પરિસ્થિતિમાંથી અત્યારે હાલની તારીખમાં પણ જૂજી રહ્યા છે, જેમને રિઝલ્ટ નથી મળતું, તો એમને આ પ્રોડક્ટ અચૂક લેવી જોઈએ. એમનાથી એમને ઘણો ફાયદો થઈ શકે છે. અમને ફાયદો તો થયો જ છે, સાથે સાથે એમને પણ ફાયદો થશે એવી ગેરંટી સાથે એક વખત લઈ જુઓ. ઘણા લોકોએ વધારે પૈસા ખર્ચ્યા છે, તો આને પણ એક વખત એઝ અ બેનિફિશરી પ્રોડક્ટ તરીકે લો તો તમને પણ ફાયદો થશે.
Thank you so much Milanbhai, Juliben, આજે તમે ઇન્ટરવ્યુ આપ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.